આજની સામાન્ય સભામાં જે એજન્ડા છે, એજન્ડાની ચર્ચા ઓલરેડી થઈ ચૂકેલી છે, એટલે એજન્ડા સિવાયના પાંચેક કામ એક્સ્ટ્રા લીધેલા છે, એની ચર્ચા થઈ ગયેલી છે. અને હા, જે પ્રશ્નોની આપ જે ચર્ચા કરી કહી રહ્યા છો એ બાબતે ઓલરેડી નિર્ણય લેવાઈ ચૂકેલો છે.
સર, મહત્વની વાત એ છે કે એક મિનિટમાં સામાન્ય સભા પતી જવી, શું પાદરાની અંદર એવા મહત્વના કોઈ પ્રશ્નો, કોઈ સમસ્યાઓ છે જ નહીં?
જે પ્રશ્નોની નગરપાલિકાએ ચર્ચા કરી દીધેલી છે.
સૌથી મોટો પ્રશ્ન વોર્ડ નંબર ત્રણ હોય કે કોઈ પણ વિસ્તાર હોય, ગટરનો પ્રશ્ન છે. એક બાળકનું મોત નીપજ્યું, આટલી મોટી ગંભીર બેદરકારી પણ નગરપાલિકાની.
પાણીનો પ્રશ્ન છે.
શું માનો છો કે જવાબદાર અધિકારી તરીકે?
ના, એમાં દિવસનો ટાઈમ હતો. નગરપાલિકાના લાઇટના તમામ સેક્શન બંધ હોય છે. ડે ટાઈમમાં પાંચ વાગ્યાની આસપાસ નગરપાલિકાનો કોઈ સેક્શન ચાલુ હોતા નથી, તો લાઇટો બધી બંધ જ હોય છે. પણ ટેકનિકલ ઇસ્યુના કારણે એમજીવીસીએલનો વાયર અને નગરપાલિકાના વાયરનો જે કોઈ કંઈક ખામી સર્જાતા ટેકનિકલ ફોલ્ટ સર્જાયેલ છે.
સાહેબ, શું લાગે છે, છેલ્લા ઘણા સમયથી નગરમાં અનેક પ્રશ્નો છે ને કદાચ હવે બધા જ પ્રશ્નો એક સાથે આયા છે મેદાનમાં, એટલે ક્યાંક ને ક્યાંક પાદરા નગરપાલિકા પોતાની નિષ્ફળતા દાખવતું હોય એવું તમે સાબિત કરો છો?
નહીં, ચોમાસાની સિઝન છે એટલે આપ સમજી રહ્યા છો કે ચોમાસાની સિઝનમાં પાણીને લાઇટના મોટાભાગના પ્રશ્નો રહેતા હોય છે.
સર, મહત્વની વાત, મૂળ પ્રશ્ન એ છે કે જે દસ વર્ષનો બાળક હતો, આપે વિસ્તારની અંદર મુલાકાત લીધી છે ખરી એકવાર?
સો જી,
ક્યારે લીધી હતી સાહેબ?
ક્યારે લીધી છે? એવું કોઈ વિડીયો ફોટા છે એના? કોઈ કોઈ સરકારને પહોંચાડવા માટે તમે કોઈ વિડીયો ફોટા લીધા એવું?
કોઈ એવી કોઈ કઈ તારીખે લીધી? ઘટના બન્યા પછી પણ તમે લીધી હોય કે એવું કોઈ?
એના પછી એના પહેલાં બંને ટાઈમ મુલાકાત લીધેલી છે.
પણ આજ દિવસ સુધીના સ્થાનિક લોકોનું કહેવું છે અત્યાર સુધી અધિકારી કોઈ આયા જ નથી, ખાલી માત્ર ને માત્ર નેતાઓએ જ વિઝિટ કરી છે.
સાહેબ, એ મુલાકાત
એટલે પાદરા નગરપાલિકાની અધિકારીઓની જવાબદારી છે ખરી?
નહીં, વિઝિટ લીધેલી છે ત્યારે તો આપણે કામ ડિસાઇડ કરી દીધું છે, એસ્ટિમેટ નક્કી કરેલા છે.
સાહેબ, તમે વિઝિટ લીધી છે તો શું શું ચર્ચાઓ થઈ છે? શું શું ચર્ચાઓ થઈ?
હા, યસ, એ મુજબ એ જ કે એસ્ટિમેટ તાત્કાલિક તાત્કાલિક આપણે એસ્ટિમેટ ડિસાઇડ કરી દીધેલું છે અને એના આધારે તાંત્રિક મંજૂરી, વહીવટી મંજૂરી, પ્રમુખશ્રીના હુકમ લેવાના છે, હુકમ લઈ લીધેલા છે.
શું છે બાળકના પિતાનું નામ શું છે? સાહેબ, બાળક જે પરિવારનો બાળક ગયો છે તેના પિતાનું નામ શું છે?
કઈ સોસાયટીમાં સાહેબ ઘટના બની હતી?
હમ એ આ જે જે આપણો રોડ છે, હાઉસિંગ,
કઈ સોસાયટીમાં
સોસાયટીનું નામ શું?
રાધેકૃષ્ણ સોસાયટી, એટલે રાધેકૃષ્ણવાળો જે રોડ છે ને ત્યાં આગળ.
રાધે કૃષ્ણમાં બની. બાળકના પિતાનું નામ શું છે? જે બાળક મરી ગયો છે એનો નહીં, પિતાનું નામ શું?
નક્ષ નામ છે, બાળકનું નામ નક્ષ છે, બાળકનું નામ નક્ષ, પિતાનું નામ મને નથી ખ્યાલ.
ચર્ચાઓ થઈ હશે, એના પરિવાર સાથે શું ચર્ચા થઈ? કોઈ આર્થિક સહાયની વાત થઈ?
પરિવાર સાથે પરિવાર સાથે મારા પ્રમુખ શ્રી, એમએલએ શ્રી, ચેરમેન શ્રી એ લોકો મળવા ગયા હતા એમના પરિવાર.
એવું નહીં, તમારા જવાબદાર તરીકે તમે સરકારને કોઈ રિપોર્ટ કર્યો છે આ બાબતે કે આ બાબતે સહાય આપવામાં આવે કે કેમ?
તમે તમારો
નહીં, મારે જે હા, સરકારને મેં મારી રીતના રિપોર્ટ કરી દીધો છે.
શું જવાબ આવે સરકાર?
હજુ છે, પ્રોસેસ ચાલુમાં છે.
હજુ પણ ત્યાં ગટરના પાણી ઉભરાયેલા જ છે આજની તારીખ.
હા, એટલે એ કીધું ને, એ એ કામનું એસ્ટિમેટ આપણે બનાવી દીધું છે, ટેન્ડર થઈ ગયું છે, ટૂંક જ સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જશે.
પાદરાની સમસ્યાઓને ગંભીરતાથી લો છો ખરા?
યસ, જરૂરથી.
સર, તમે કીધું, આપણે કીધું કે ચોમાસું છે એટલે આ સમસ્યાઓ પર, પરંતુ પાદરાના અનેક વિસ્તારોમાં છેલ્લા ઘણા વખતથી આ સમસ્યાઓ છે, એનું ધ્યાન છે આ પ્રશ્ન?
ક્યાં
હા, તમે કીધું ને, તમારે કોઈ પર્ટિક્યુલર જગ્યા મળે, તમે જાણ કરી કે આ ખાડા છે, સીઓવાળો રોડ જે વાત થઈ હતી, એ ઇમિડિયેટલી આપણે ત્યાં આગળ કામગીરી કરાવી જ દઈએ છીએ.
નહીં, નહીં, એવું નહીં, આખા પાદરા પાદરામાં આ પરિસ્થિતિ છે. રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાઓમાં આપવામાં ઊણી ઉતરેલી છે નગરપાલિકા. આપણા ધ્યાનમાં છે આવી કોઈ વાત?
રોડ રસ્તા તો મોસ્ટ ઓફ આપણે લઈ લીધેલા છે. ટાવર શાળાનો રોડ રોડ ગઈએ કે મામા પાર્ટી પ્લોટવાળો રોડ ગઈએ
સાહેબ, રોડ લે છે પણ ત્રણ મહિના તૂટી જાય છે. આ હમણાં જ બનાવેલા ત્રણ મહિનામાં તૂટી જાય છે.
તો એ તો અરજી કરાવવાના તો જોઈ લઈએ છીએ, તપાસ કરાવી દઈએ. જો એક પર્ટિક્યુલર એવું હોય, લાયબિલિટી પીરિયડ હશે તો કાર્યવાહી કરીશું.
લાઇટના બોક્સ માટે જે કોન્ટ્રાક્ટર છે તે આવતો નથી, તો આવા ખુલ્લા ખુલ્લા જ રહેશે.
બોક્સ તો આપણે નગરપાલિકા દ્વારા તમામ રોડ રસ્તાની સર્વે કરાવી રહ્યા છે, તમામ પોલનો સર્વે કરાવી રહ્યા છે.
એ એ કોન્ટ્રાક્ટર ક્યાં છે?
જેમ જેમ હા જેમ જેમ ધ્યાન પર આવે એમ આપણે બોક્સ બંધ કરી રહ્યા છીએ.
એટલે બોક્સ માટે કોઈ કોન્ટ્રાક્ટ આપેલો છે?
ના ના, નગરપાલિકા દ્વારા જ કરી રહ્યા છીએ.
ઓકે, એટલે એવો કોઈ કોન્ટ્રાક્ટર નથી.
બે વસ્તુ હોય, લાઇટો નવી નાખવાની હોય એનું ટેન્ડર અલગ હોય, એ પર્ટિક્યુલર લાઇટ પૂરતો કોન્ટ્રાક્ટર અલગ હોય, પણ રૂટીન રૂટીન જે ઓએનએમના કામ હોય એ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે.
બોક્સ માટે કોઈ કોન્ટ્રાક્ટ નથી.
હવે કોઈ કોઈ કામ લીધું હોય જેમાં લાઇટના પોલ ને એની સાથે બોક્સ પણ લીધા હોય તો એ કોન્ટ્રાક્ટરના દાયરામાં આવતું હોય તો એ કરી રહ્યા હોય.
આ ગટરની સમસ્યાનો કેટલા સમયની અંદર સમસ્યાનો હલ આવી જશે?
બસ આ ટૂંક સમયમાં ટેન્ડર ઓપન કરીએ, તુરંત જ કામ શરૂ થઈ જશે. બને એટલો બને એટલો પ્રયત્ન કરે, એકદમ ટૂંક સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જાય.
છ વર્ષથી આ જ પરિસ્થિતિ છે.
ને સર, તમે એવું કહો છો કે રસ્તાઓ જો તૂટી જાય તો અરજી આપવાની, તો એ સુપરવિઝન ના થાય?
હા, થાય, યસ, થાય, કરે કરે કરે.
અધિકારીઓ સુપરવિઝન ના કરી શકે? આપણા ડિપાર્ટમેન્ટથી કોઈ સુપરવિઝન ના કરી શકે કે આ રોડ ક્ષતિગ્રસ્ત ત્રણ મહિના કે ચાર મહિનામાં બન્યો છે, તેની કોઈ જવાબદારી નગરપાલિકાની નહીં, ખાલી નાગરિકોની જ રહેશે?
એટલે અધિક એન્જિનિયર્સ દ્વારા સર્વે કરવામાં આવે છે.
હા, ઓનેનો નાગરિકોને બનાવે.
આ આપણે જણાવ્યું સાહેબ કે કોઈ અરજી કરે તો કોઈ અરજી કરે પછી આપણે એક્શન લઈશું.
નહીં નહીં, આ તો પર્ટિક્યુલર રોડ તમારા ધ્યાન પર હોય એની વાત કરી રહ્યો છું.
નહીં નહીં, પાદરામાં ઘણા બધા છે, તો આપણી કોઈ કે આપણા કોઈ ડિપાર્ટમેન્ટની આની કોઈ જવાબદારી જ નહીં હોતી.
એટલે નગરપાલિકા નગરપાલિકાના એન્જિનિયર શ્રી સર્વે કરી રહ્યા છે, ચકાસણી કરી રહ્યા છે. જે એમના ધ્યાન પર આવે એ કોન્ટ્રાક્ટરશ્રીને જાણ કરી કાર્યવાહી કરીએ છીએ.
આખા ગુજરાતમાં પહેલી ઘટના છે કે નેતાઓ અધિકારીઓનું ધ્યાન દોરે, અને કઈ રીતના જુઓ છો? આખા ગુજરાતમાં પહેલી ઘટના છે કે સમસ્યાઓનું નેતાઓ અધિકારીઓને ધ્યાન દોરે, એ પણ એક બાળકના મોત પછી.
અધિ
તમને શું લાગે છે?
અધિકારીને બી ખબર જ હોય છે જે મુજબની, એટલે બધા સાથે રહીને નગરપાલિકાની બોડી અને અધિકારી, પદાધિકારી, કર્મચારી બધા સાથે રહીને જ કામ કરી રહ્યા છે.
તો પછી નેતાઓને કેમ કહેવું? તો પછી તમને ટકોર કેમ કરવી પડી આ બાબતે, પાદરાની સમસ્યાઓ બાબતે કે બાળકના મોત બાબતે, કે ટકોરને કેવી રીતના જુઓ છો?
કઈ વાત, શેની વાત? એટલે આપ કઈ ટકોરની વાત કરી રહ્યા છો?
તમને જે કહેવામાં આવ્યું કે આ નગરપાલિકાના લીધે થયું છે, તો એ બાબતે તમને જ્યારે કોઈ બાઇટમાં સચિન ગાંધીએ કીધું છે કે અમે લોકો અધિકારી કર્મચારીને સ્પષ્ટ સૂચના આપી છે,
શું શું કહેવામાં આવ્યું? અરે, મેં આપને ઓલરેડી જાણ મેં આપને મેં આપને આપ જાણો છો કે ઓલરેડી આની વાત થઈ ચૂકી છે કે સેક્શન નગરપાલિકાનો ડે ટાઈમ હતા બધા બંધ સેક્શન છે. દિવસમાં નગરપાલિકાના કોઈ સેક્શન ચાલુ નથી.
તો કરંટ ક્યાંથી આવ્યો? એમજીવીસીએલ નો છે
આ ટેકનિકલ ફોલ્ટ છે એમાં.
કરંટ, એમજીવીસીએલ નો છે, પાદરા નગરપાલિકાનો હતો એટલું કહી દો ખાલી.
હું આપને એ જ કહી રહ્યો છું, ટેક આ કરંટ તો બધો ક્યાંથી આવવાનો છે?
સ્ટેટ લાઇટનો હતો કે એમજીવીસીએલ નો?
એમજીવીસીએલ અમે બી કરંટ ક્યાંથી લે છે? એમજીવીસીએલમાંથી જ લઈએ છીએ.
આપણ કાપ્યો કોણ એમજીવીસીએલ?
સર, સાચી વાત છે, વાત સાચી છે તમારી, ટેકનિકલ ફોલ્ટ હતો, સો ટકા સાચી વાત છે, પરંતુ જે બાળકનું મૃત્યુ થયું ટેકનિકલ ફોલ્ટના કારણે મૃત્યુ થયું છે, એ બાળક પાછો મળી જશે?
એ તો હું ના કહી શકું, ટેકનિકલ વસ્તુ છે.
પણ એ નહીં, આ કેબલ જે છે એમજીવીસીએલ નો છે કે પાદરા નગરપાલિકા?
હું જે હું હું જે જાણું છું એ કહ્યું.